ધાણધાર પ્રજાપતિ સમાજ દ્વારા સુરત ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. ધાણધાર પ્રજાપતિ સમાજ સમાજ સેવા, શિક્ષણને લગતા તમામ કાર્યમાં અગ્રેસર રહે છે. આ ટુર્નામેન્ટ દરમિયાન પ્રમુખ શ્રી હરિભાઈ, ઉપપ્રમુખ શ્રી પશાભાઈ તથા પ્રેમજીભાઈ, મંત્રી દિનેશભાઈ, સહમંત્રી કિશોરભાઈ પેડંચા, ખજાનચી, ઓડિટર શ્રીઓ તથા સર્વ કમિટી સભ્યો હાજર રહ્યા હતા. શ્રી ધાણધાર પ્રજાપતિ સમાજ ક્રિકેટ ગ્રુપના સંસ્થાપક આયોજક શ્રી વિનોદભાઈ પ્રજાપતિ, શ્રી નીતિનભાઈ પ્રજાપતિ તથા શ્રી પિનેશભાઈ પ્રજાપતિ તથા તેમની આયોજક ટીમ, જે સતત સાત વર્ષથી સાત વર્ષથી દર વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનું શાનદાર આયોજન કરી રહ્યા છે, તેઓ આ વર્ષે પણ એટલું શાનદાર આયોજન કર્યું, જેમાં સમાજના દાતાઓએ પણ ભરપૂર સાથ આપ્યો. વડીલોને તથા સમાજની મહિલાઓને પણ એક મેચ રમાડવી, ટ્રોફી આપવી, બપોરે જમણવાર, છેલ્લે ગરબાની રમઝટ બોલાવી સમસ્ત ધાણધાર પ્રજાપતિ સમાજને ભરપૂર મનોરંજન પૂરું પાડ્યું. આ કપરા સમયમાં સમાજને આનંદની અનુભૂતિ કરાવી હતી. Reporter Hasmukh Pandya, Gujarat Crime News, Surat.
Prajapati, ગામ મડાણાઘર. હું છેલ્લા ધાણધાર પ્રજાપતિ સમાજની અંદર ઓગણીસો ને એંસીથી જોડાયેલો છું અને એની અંદર સક્રિય કાર્યકર કાર્યકર તરીકે છું અને મંત્રી તરીકે કેટલા સમયથી મેં સેવા આપેલી છે અને અત્યારે ધાણધાર પ્રજાપતિ સમાજનો પ્રમુખ.
આ આગળ સમાજને શું સંદેશો આપવાનો?
આગળ સંદેશને સમાજને સંદેશ એ જ છે કે સમાજ સંગઠિત રહે અને એકબીજાને સપોર્ટ કરે એવી મારી ભાવના છે.